જય કાનુડા. એ તરતી રતાહેલી બેની ઘેરી રે મળીને કાનો માનવાયા પર જઈએ રે. એ સોનાર બેડલીઓને રૂપલા કડુલો જડ ફરીને વેલા વરીએ રે. જય હો જય રામાપીર. એ સોનાર બેડલીઓને રૂપલાઈ જોડી જડ ફરીને વેલા વરીએ રે. જય કાનુડા. આ તો કાનુડાનો રાસ છે હો મારા બાપ. દરેક ભાઈઓ બહેનો ઘોર કરી શકે છે. કદી કાનુડાના દર્શન થાય તો પાવન થઈ જાય મારા બાપ. એ કંકોરને તરને વાલા ગારોરે લીપાવી એને આગણિયા પવિત્ર કરીએ રે. કંકોરને તરને વાલા ગારોરે લીપાવી એને આગણિયા પવિત્ર કરીએ રે. પાંતણ તાલાવડીઓલા કાનુડા રોપી જડ ફરવાને જાતા કાનુડો મારી છેદર પડ્યો છે. એ છેડે પડ્યો છે રે હટીલો ઉતારો મારી છેદર પડ્યો છે. ઘોર કરે ના કઈડી રાતો આપવા દેજો ભાઈઓ બહેનોને હો દરેકને. તલાવડીઓલા કાનુડા રોપી વાલા મારા કોલ્હાપુરા ગામને ખૂબ ખૂબ રામદેવ પીર આપે હો મારા બાપ.
અમને રાસ
જય હો, જય હો મારા કોલ્હાપુરા ગામને, કોલ્હાપુરા ગામને.
અમને કે મશીન સાઈડ કરી દો, સાઈડ કરો.
હા કોલ્હાપુર, હા કોલ્હાપુર. વાહ ભાઈ વાહ, વાહ ભોલી તારી મોત. એક છૂટા મળી રહેશે હો મારા બાપાથી. હાલો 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 હાલો.
ખૂબ સરસ મિત્રો,
આપણે કાનુડાના રાસમાં ભેગી આરતી લઈએ એટલે ટાઈમ વેસ્ટ ના થાય. એટલે ગણાભાઈ 501 રૂપિયો રામદેવપીરની આરતીમાં.
બોલો. વાહ ભાઈ વાહ, રામોપીર સુખી રાખે, ઘણું હાલે મિત્રો. જય હો.
આરતીનો સડાવો ચાલુ રહેશે ને રાસે ચાલુ રહેશે.
501 રૂપિયો.
વાલાભાઈ ઉભારો. હાલો
હાલ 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 હાલ.
અને છૂટા જે ભાઈઓ બહેનોને
વાહ ભાઈ વાહ, 1000 રૂપિયો મિત્રો.
કોલ્હાપુર દીધા દલાતાન દીધા રે દલાહયા દીધા દલાહા કાન દીધા રે દલાહડા કાન રે તારી ઝીણી નજરે રે દલાહડા દીધા વાલમજી. પાવર લાખો પાવર.
બોલતા રહેજો મિત્રો, કારણ કે વધારે સમય ના બગડે.
હા કોલ્હાપુરની મોજ હો. કાન રે તારી ઝીણી નજરે રે દલાહડા દીધા બાલમજી. વાહ વાહ ભાઈ વાહ, તમારી મોજ. હા મોજ.
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ. વાલાયા તો વાલપનું છે વાલાયન પાર તો યુતા વાલાયા તો વાલપનું છે પાર એન પાર તો યુતાર મારી આંખે ઉજાગરા દીને રાત તારલિયા કાન રાતલડી.
એ આમોજા.
એ ભાઈ બોલો બોલો, રાત કરું છે 1501 રૂપિયો. ચાલુ રાખો. પાડેલા ને તુના બા વાલા થોરો હરકતો દેખાડ પાડેલા ને તુના પાડ મારી જાતે ઉજાગરા તેને રાત તારલિયા કાન કાતલડી.
ઢોલી તારો ઢોલ વાગે છે બ્રજવાણી.
હા ઢોલી હા.
ઢોલીડા તારો ઢોલ વાગે છે બ્રજવાણી.
એ ભાઈ, બોલો બોલો, રામના ભરોસે 5100 રૂપિયા. હા કોલ્હાપુર, હા તમારી મોજ, તમારી મોજ.
કાનો બની આયો છે વ્રજવાણી. હે ઢોલી બની કાનો આવ્યો છે વ્રજવાણી. સાત વીસ સતીઓ મેરાય રાણી કે સાત વીસ સતીઓ મેરાય રાણી. ઢોલીના તારો ઢોલ વાગે છે વ્રજવાણી.
હે ગોકુળ કટતી ગોવાળણ ઉતરી રે. જય હો. મથુરામાંથી રે આવી યાદ કાન રાજ રાતે રમવાને વેલા રે આવજો રે. કાન તો ઉતાર રે આયુ રે ઓરડા રે. એ તને પતારે તો મેળીયો બોલ રાજ રાત રે રમવાને વેલા રે આવજો રે. હા મોજ હા.
રમી લો, રમી લો, રમી લો. એ હા બોલ. હે ગિરધર લાલજી રે મારો નાનો છે બેડો. હે ગિરધર લાલજી રે અમે સરોવર પાણી ગયા. હે ગિરધર લાલજી રે મારા બેડલિયા નંદવાણા. હે ગિરધર લાલજી રે મારો નાનો છે બેડો.
આરતીમાં બોલતા રહેજો ભાઈ. કેટલા હે આરતીમાં? 5100 રૂપિયા.
I am very very sorry, કાના તને ભૂલી ગઈ ગઈ. હે I am very very sorry, કાના તને ભૂલી ગઈ ગઈ. તારા મન ગમતા વાગા હું તો ડાકોર લેવા ગઈ. તારા મન ગમતા વાગા લેવા ડાકોર હાલી ગઈ. એ ડાકોર હાલી ગઈ, હું તો પાટણ ભૂલી ગઈ. ડાકોર હાલી ગઈ, ઘરે પાટણ ભૂલી ગઈ. I am very very sorry, કાના તને ભૂલી ગઈ ગઈ. રમી લો, રમી લો. I am very very sorry, કાના તને ભૂલી ગઈ. એ હા મોજ, જય હો.
ગરોતે ગોરને મીઠી છે સાકર, ગરોતે ગોરને મીઠી છે હાકર, મને વાલો મારો દ્વારકાનો ઠાકર. જય ઠાકર.
પોતે રાસ રમતો હોય, ઘણા બધા છેટે ઊભા હોય ને એને એવું લાગતું હોય કે લગતું જવામાં તો અમને કહેજો, અમે જોરી લઈને આવશું. મરું પણ માગું નહીં અપને તન કે કાજ પરમારથના કારણે મને માગતા ના આવે લાજ.
જય હો, જય હો તમારી.
એટલે જે કાંઈ પણ અપાય, કારણ આ નેજો એવું છે, આ નેજા નીચે જે રમવા નીકળ્યા, કદાચ તમને મનમાં એવું હોય, તમારા ગામમાં તો મંદિર બની ગયું છે એટલે તમને ખબર હશે કે બાપો શું હોય, એનો પરચો શું હોય. કારણ અપારમ રૂપ ઓમકાર સંસાર સારમ પ્રભુ બ્રહ્માંડ કીધો પસારો, રણુજા ધણી રામો વારે પધારો, કે હવે પાપથી કંઈક પાછા હટાડો મટાડો અમારા સંતાપ હજારો, જડાબોડ જ્યોતિ કબૂરે જમાનો. અને એવો રણુજાનો ધણી અહીંયા પોકરણનો પીર હાજર હોય, કદાચ જો એમ કહેવાતું હોય, એનો રાસ રમાતો હોય. અને આ તો એવું કહેવાય છે ને, નાનકડું ગામડું ગામ હોય, આ ઘણા બધા છોકરા કને બેઠા હોય, હોય ને ભગત?
હા હા
તેમાં દોરા ના ગાંઠ. જે કોઈ પણ ને ઈચ્છા હોય એ અહીંયા ઘોર કરજો. અહીંયા આ બધા જે કોઈ છે ને એમાં કોઈ હાજરી માથે આવેલા નથી, બધે બધા બાપાની સેવા કરવા માટે અને જે કંઈ પણ 5-25 રૂપિયા એના નિમિત્તે મળે એટલે હું મારા બાપા અમારી ઈચ્છા એવી જ હોય, અમારે ઢોલીની ઈચ્છા એવી હોય કે કોઈ આલો. બાકી તો આપણી આ ગામડાની સંસ્કૃતિ છે, આપણે ભેગું બેહવાનું હોય અને ભેગા બેહીને રમવાનું હોય. સરપંચ કે ગામડામાં વસ્તી નાની હોય, ઘરે ઘરે જ્ઞાની હોય, વહુને હાહુ ગમતા હોય, છોકરા ખોળામાં રમતા હોય ને આવી માની મમતા હોય. આ રહ્યું ગામડું.
હા હા
હા નવીનભાઈ,
હે, પણ શહેરમાં શું હોય ખબર તમને? આપણે રાધનપુર નહીં હોય, આ તો ઘણું સેટું શહેર હોય ને, અમદાવાદ એવા શહેરમાં રાધનપુર રહેતા હોય તો વળી આ ચાલુ બંધ ચાલુ બંધ થાય, આમાં લોસા પડે. હે હા, ને કે એટલે ગામડામાં વસ્તી નાની હોય, ઘરે ઘરે જ્ઞાની હોય, વહુને હાહુ ગમતો હોય, છોકરા ખોળામાં રમતા હોય, 5100 રૂપિયાની આરતી થતી હોય, આ વાત ભૂલાતી ના હોય. તો શહેરમાં શું હોય કે શહેરમાં હવે મારી વાત તમે યાદ રાખજો, આપણે જે આ મોટી મોટી મોસમવાળા ને પાઘડીવાળા ને આ બધા ઢાઢ ઓછી છે, બીડી પીવો આપણે ગોગરી, પણ ભેગા ભેગા થોડાક છૂટાઈ લઈ જાજો, કારણ કે આ તો આપણો કાળિયો ઠાકર છે, આપણે નહીં દઈએ તો કોણ દેશે?
સાચો સાચો નવીનભાઈ,
અને આપણે જ દેવાનું હોય. પણ શહેરમાં શું હોય, જો તમને મજા આવે અને તમને સારું લાગે તો તાલી પાડજો. અને બીજું, આ મારી માવડિયાની વાતો મારે ઘણી બધી કરવી છે, પણ એ બધી કરીશ. પણ આ બધાને રાસ રમવું છે, અહીંયા આ દેગની આપણે ઉતરવાનું તૈયાર થઈ ગયું છે. પણ જો સુધી અમારે આમાંથી કશું લઈને જવાનું નથી, અહીંયા બધું મૂકીને જ જવાનું છે. પણ અમારું મન ના માને તો સુધી તમે વરહો બાપા દોહ દોહ હલ્યા, અત્યારે તો મસાલો દોહ નો થઈ ગયો. સાચું ને થઈ ગયો ને? એટલે હાથો પાડો મારા ભઈલો,
સાચો સાચો નવીનભાઈ.
તમે ત્યાં ખાઓ તમે કહો ખાઓ છો અહીંયા ને પૂછો છો. માવડીઓ થઈ ગયા ને, શેકડીના દાબડા તો હવે બંધ થઈ ગયા, હવે વિમલ આવી ગઈ અને વિમલ પાંચની થઈ ગઈ. હે, ના કે તો આમ કરીને બેઠી હતી, નાનકડું ગામડું ગામ હોય, આ વાત થઈ. પણ શહેરમાં શું હોય, સારું લાગે તો તાલી પાડજો ને આવીને અહીંયા આ બાપાના રાસ રમાતો હોય ત્યારે બધાએ થોડા થોડા હો હો રૂપિયાના છૂટા લઈ જાજો. અને છૂટા ના હોય તો ગામના સરપંચ શેખ નહીં જાય છે ચા છે ઉશીતા અલગ નથી આપતા, તો પેલા હું જઉં લેવા. હે, તેરમાં નાણા પંચમાંથી લઈ જા. હે, પણ અને બીજું સૌથી સારું ઈ કે આપણે ગમે એમ કરીએ ને, ગમે એમ આપણે કરીએ ને તો આપણો કોઈ વિડીયો ઉતારીને દુનિયામાં નહીં મેલે. અહીં તમે 100 રૂપિયાની ઘોર કરશો ને આ મારો ભયો ગળહીથી ઠેઠ આવી અને આમાં વિડીયો ઉતારશે ને આખી દુનિયા જોશે ને કહેશે અરે આવું બીજો હારે ઘોર કરતી હતી હો. એટલે જગત આખું કહેશે તમને, એટલે તમને જોવાની મજા આવશે. પણ ગામડામાં વસ્તી નાની હોય, ઘરે ઘરે જ્ઞાની હોય, વહુને હાહુ ગમતા હોય, છોકરા ભેડા રમતા હોય, છોકરા ખોળામાં રમતા હોય, આવી માની મમતા હોય. પણ શહેરમાં શું હોય, મજા આવે તો તાલી પાડજો, નીથી વધારે મજા આવે તો ઘોર કરવા આવજો. તમારું દોયનું બધું દોણામાં જેવું ગણાય. નકે લગ્ન હરાની સીઝન હતી, નાનકડું ગામડું ગામ, કુરસિંહ ઢોલી ચા પીવા દેવાનો થતો નથી, વગાડવાનું થાય આપણે. હવે લગ્ન હરાની આ તો આપણને આ ભાઈઓને તો આ માવડિયાને તો ખબર જ હોય ને, ગામડા ગામમાં તો આપણે પહોંચ્યો ભરાવા જતા હોય, પહોંચ્યો ભરાવાનો રિવાજ છે ને ગામમાં.
ખબર છે છે.
હે, પણ એ 5100 ના ભૂલતા હોય એમાં પાછા 100,000 અમારી વાત પૂરી થાય તો હું કરી નાખજો મારા બાપા. કઈ નાનકડું ગામડું ગામ અને હાહુ ને બહુ 5 તાળાના લગ્ન આયા. આપણે 5 તાળાના જ રાખો ને, હવે તો નગર 3 વર્ષના જ થઈ ગયા.
કેટલો શું તમે તમારે ગમે એ ભરી લાવો તોય શું ચા વખણું તારી અમલદારી ચામન ચામા તે કર્યા ભિખારી. ઘરે આયા હોય મહેમાન ભલે ખવડાવો શીરાપુરી, પણ જો ના પઈ હોય ચા તો હાય કૂદતા જાય. શું ચા વખાણું તારી અમલદારી અમલમાં ને અમલમાં તે કર્યા હૌને ભિખારી. પણ ઈ ગામડું ગામ હાહુ ને બહુ બે ભેગા છે ને મારી તમારે બહુ કઈ નથી કને જ બેઠા છે, મેળ આવી ગયો છે ને. હે જોડે જોડે ને. અરે શું વાત કરું આ જમાનાની ઘાતલ ડોશિયાની. સાંજે હમણાં મોટી મોસી વાળા એક કાકા બેઠા હતા. અરે એ ડોશીમાં આમ શેરી હતી આવી કે લાંબી લાંબી શેરી, લાંબી શેરીમાંથી ઠેઠ શેરીના પલ્લા શેવાળે ધક્યા અને એક વહુ સાસનો કડો લઈને જાય રહી આમ, અને શું કહે દોણી કહેવાય ને, દોણી લઈને જાય રહી.
ધોણી ધોણી.
હા, દોણી લઈને તે ઓલી ખાલી ખાલી લઈને જાતી હતી. તે કે ચેમડા જઈ હતી એલી, તે કે તમારા ઘરે જઈ હતી. તે કે તો આ દોણી, તે કે એ તો ખાલી લઈને આવી. તે કે ચમ? તે કે સાસનો વારો હતો તમારા ઘરે જઈ હતી. તે કે તો, તે કે વહુએ ના પડી. અરે એની માની વહુની તાકાત શું ના પાડે કે સાસની તને ના પાડી દીધી? કે હુએ તમારે વહુએ મને ના પાડી દીધી. હે કે ના પાડી દીધી? અરે હા ના પાડી દીધી. અરે ના છે ની હાથી પાડે કે 5100 રૂપિયા આરતીમાં હું બોલ્યો ની ના છે. સાસની વાત હતી.
હા હા.
અરે મને તો 5100 મગજમાં પડી જાય. કોક 100,000 કરો ને કે સાસમાં 5100 પડી જાય પાછા કે ના છે ને હતા નહીં પાડે. તો ઓલી તો રાજી થઈ ગઈ કે આજે આપણે સાસનો એક થઈ જવાનો. હેત કે મારા ભેગી એ પકડી આવી જતી અદર જ હેત મારા ભેગી છે. હા લીધી. ઓલી તો એમ થઈ ગયું કે આપણે આજ દોણી ભરી દેવાનો, ભેગું એવું હશે મેળ આવશે તો માખણનો લોદો ધપ લઈને દેશે. એ માખણનો લોદો આવશે ને સાસના હોહમાં કોણ તો શેઠ અડધા કિલોમીટરની શેરીમાંથી વર્યા પાછા જમાનાના ઘાતર ડોશીમાં મોર, કોઈને બંધ બેસતી પાઘડી પહેરવી નહીં, કોઈના ઘરે આવું બની ગયું હોય તો. પણ એ ડોશીમાં મોર એ સાસની દોણી વાળી ગણાય ચેડ અને ઠેઠ ઘરે જાય કે અલી વહુ, તે કે હો, તે કે અરે ઈ આપણા ઘરે સાસ લેવા આવી હતી. તે કે હોવે. અને તે ના પાડી હતી. તે કે હોવે. અરે તારી માની કાલ બપોરે હેડી આવે હેરી અને તું ના છે ને હાટાની પાડે કે અલી આ ઓસરીમાં આઈ કે. ઓલી તો દોણી લઈને હટોહટ દોઢીમાંથી ઓસરીમાં જઈ, કાલ બપોરની તું હેડી આવે ના છે ને હાટાની પડે, આ ઓસરીમાં આવી. ઓલી ઓસરીમાં જઈને કે જા સાસ નથી. ઓલી કે તારે ના પાડવી હતી તો અહીંયા પાડી દેવી હતી ને, હા આવીને એમ તમે એમ ના કેતા જાવ છૂટા નથી લેવા, લઈ જાજી અહીં છે ઘણાય. શું કહું સરપંચ?
હાચો હાચો નવીનભાઈ.
હે, પણ ઈ લગન હરાની સીઝન અને ઈ લગન હરામાં ઈ ડોશીમાં અને વહુ બે બે જાય, ક્યાં જાય? પહલી બરાબર. અને પાછા શું આપણે તો ગાણા ગાતા આપણને બધાને આવડતા જ હોય. આપણને ભાષાના પાછા ફેર પડતા હોય. વીરને કાંડે ઘડિયાળ એવું આવે ને, વીરને કાંડે ઘડિયાળ વીરને.
આવે આવે.
આજી વાગી મંદિરિયાની માયા જબકી રહું રે જાગી. આજી વાગી મંદિરિયાની માયા જબકી રહું રે જાગી. કાન તારા કારણીએ રે સોડા માને રે બાપ. વાત તમારી કાન તારા કારણીએ રે સોડા માને રે બાપ. સોડા મામાને મોસાડ જબકી હું રે જાગી. અને હજુરની મોરલી રે ચારે વાગી.
એ ભાઈ બોલો બોલો, હા
17,001 રૂપિયો.
વાહ વાહ, ખૂબ ખૂબ રામો રામો પીર આપે તમને.
17,000. હવે તો થોડુંક વજન દઈને બોલવું પડશે, પણ તમે વજન દઈને ગાતાય નથી ને વજન દઈને વગાડતાય નથી. નકે હરું ઉપારા ખિસ્સામાંથી પૈસા નીકળી જવા પડે એવું ગાવ ને એવું વગાડો. આ ટબુ આવો કાનુડો રૂપાળો કાનુડો ઉભો ને તમે વગાડતા નહીં, શું ભોડું તમે વાત કરો? અને આ થાજુ ઉભા હોય ને કે હવારમાં મસાલા માત જ ના ફેટ નહીં આવે. આ ગોર કરવા આવજો ને કે હવારમાં હું હરાબાની ઓછા ફેટના. હારો હારો મજબૂત ગાવ, મજબૂત ગાવ.
હા, હલો.
છે ઈચ્છા કોની? 17,000 છે, 16,000? 17,000 રૂપિયામાં આરતી જાહેરી ને કાલે આની આ આરતી નહીં આવે, આ નેજાના ધણીની નહીં આવે. આવશે.